બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી લકી ડ્રોનો રાફડો ફાટ્યો છે. એમાં ખાસ કરીને થરાદ તાલુકો, લાખણી તાલુકો, દિયોદર તાલુકોમાં વિશેષ લકી ડ્રોનું પ્રમાણ છે. અને જે લકી ડ્રોના આયોજકો શોર્ટકટમાં કરોડપતિ થવા માટે કરી અને એ લોકો કોઈ પણ પ્રકારના નીતિ નિયમોનું પાલન કર્યા વગર તદ્દન ગેરકાયદેસર રીતે આ લકી ડ્રોનું આયોજન કરી રહ્યા હતા. જે પૈકી એક અશોક માળી, જે થરાદ તાલુકાના મોરથલ ગામનો વતની છે, અને એ અશોક માળીએ સૌપ્રથમ ડેડુઆ ખાતે એક ગૌશાળાના નામે લકી ડ્રોનું આયોજન કર્યું અને ત્યાંથી આ લકી ડ્રોનું દૂષણ બનાસકાંઠા જિલ્લામાં ચાલુ થયું છે. એ અશોક માળીએ કુલ 3 ડ્રો કરી ચૂક્યો અને ચોથો ડ્રો એનો હાલ મોરથલ ખાતે કાર્યરત છે, જેની ટિકિટો હાલ વેચાઈ રહી છે અને જેના મંડપ પણ મોરથલ ગામમાં બંધાયેલા હતા. અને મને વ્યક્તિગત રીતે એવા સમાચાર મળ્યા કે જે અશોક માળી ડ્રોની અંદર જે કરોડો રૂપિયા કમાય છે, એ રીતે બીજા પણ લોકો એની નકલ કરી અને કરોડો રૂપિયા કમાવા માટે બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ સંસ્થાઓ, જેવી કે કોઈ શિક્ષણના નામે, કોઈ ગૌશાળાના નામે, કોઈ અનાથ બાળકોના નામે, કોઈ સેવાના નામે વગેરે વગેરેના નામે લકી ડ્રોનું આયોજન કરતા હતા. એટલે મેં આ બાબતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અને જિલ્લા પોલીસ વડા સાહેબ શ્રીને રૂબરૂ મળી અને લેખિતમાં સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ રીતે આ બનાસકાંઠા જિલ્લાની નિર્દોષ અને ભોળી જનતાને લાલચ આપી અને પરોક્ષ રીતે જુગારના કામને પ્રોત્સાહિત કરી રહ્યા છે, તો આવા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. અને એમને સંપૂર્ણ વિગત સમજાવી એટલે જિલ્લા કલેક્ટરશ્રીએ અને જિલ્લા પોલીસ વડા સાહેબે બંને આ વિરુદ્ધ પૂરતા કડક કાર્યવાહી થાય એના માટે મને આશ્વસ્ત કર્યો હતો. અને ત્યારબાદ થરાદ ડીવાયએસપી શ્રી SM Varotariya સાહેબની કચેરીએથી મને કોલ કરી અને બોલાવવામાં આવ્યો કે તમે આવો અને તમારું નિવેદન લેવાનું છે. તો એ નિવેદનમાં પણ મેં સ્પષ્ટ રીતે જે આખો ઘટનાક્રમ કઈ રીતે બનાસકાંઠા જિલ્લામાં આ લકી ડ્રોનું દૂષણ ચાલુ થયું છે, જે લકી ડ્રોનો મહાકૌભાંડ છે, એ મહાકૌભાંડનો મુખ્ય સૂત્રધાર એટલે કે અશોક માળી થી લઈ અને બાકીના બધા જ લકી ડ્રોના આયોજકો, એમના વિરુદ્ધમાં મેં નિવેદન આપ્યું. અને નિવેદન આપ્યા પછી એસડીએમ, સોરી, નાયબ પોલીસ અધિક્ષક SM Varotariya સાહેબ દ્વારા તપાસ કરવામાં આવી અને એમને એમ લાગ્યું કે ના, ખરેખર આ તો ખૂબ મોટો કૌભાંડ છે. એટલે ડીવાયએસપી સાહેબ પોતે ફરિયાદી બન્યા અને એ અશોક માળી ઉપર ગુનો દાખલ કર્યો.
અને બીજી એક એફઆઈઆર રા ખાતેના 6 જેટલા આરોપીઓને ભેગા કર્યા અને એની અંદર પણ એક એફઆઈઆર ડીવાયએસપી સાહેબે કરી છે. એટલે કુલ હાલ 2 એફઆઈઆર થઈ છે. પરંતુ હજુ અમારી માંગ છે કે હજુ આ અશોક માળીનું બધી જ તપાસ કરવામાં આવે, જેણે એમાં પ્રથમ ડેડુઆ ખાતે ડ્રો કર્યો એ, ત્યારબાદ એણે વાલેર ખાતે ડ્રો કર્યો, ત્રીજો ડ્રો એણે દામા રામપુરા ખાતે કર્યો અને જે આ ત્રણેય ડ્રોમાં અમારા ધ્યાનમાં છે એ પ્રમાણે 10 લાખથી વધારે લોકોની ટિકિટો એણે વેચી છે અને કરોડો રૂપિયા લોકોના ઉઘરાયા છે. 399 ના નામે કરોડો રૂપિયા લોકોના ઉઘરાઈ અને આજે અશોક માળી વૈભવી લાઈફસ્ટાઈલ જીવી રહ્યો છે, કરોડો રૂપિયાની સંપત્તિ ખરીદી રહ્યો છે. અને બીજા પણ ઘણા બધા લકી ડ્રોના આયોજકોએ એના રવાડે ચડી અને બનાસકાંઠા જિલ્લાની ભોળી અને નિર્દોષ પ્રજાના પૈસા ખંખેરી અને પોતે કરોડપતિ બન્યા છે. તો આ એક મોટું કૌભાંડ છે, મોટો સ્કેમ છે. જે રીતે સાબરકાંઠામાં બીઝેડનો મોટો કૌભાંડ સીઆઈડીએ તપાસ કરી અને સીઆઈડીની તપાસની અંદર બીઝેડનું 6000 કરોડનું કૌભાંડ બહાર આવ્યું છે, એ જ રીતે જો આમાં પણ પોલીસ દ્વારા નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટો કૌભાંડ બહાર આવી શકે એમ છે. અને આ લકી ડ્રોનો આયોજક અશોક માળીને જે કોઈ રાજકીય આગેવાનોનો સાથ સહકાર મળે છે અથવા એનો ઓથ લઈને જે અશોક માળી આજે લકી ડ્રોના નામે ગેરકાયદેસર રીતે બનાસકાંઠામાં જે કામ ધંધા કરે છે, એ રાજકીય નેતાઓ કોણ છે, કઈ પાર્ટીના છે, એની પણ જો તપાસ કરી અને પ્રજા સમક્ષ ખુલ્લા મૂકવામાં આવે તો ભવિષ્યમાં આનો મોટો લાભ બનાસકાંઠાને થશે અને આવનારા સમયની અંદર આવા કોઈ લેભાગુ તત્વો બનાસકાંઠા જિલ્લાની ભોળી અને નિર્દોષ પ્રજાને છેતરવા માટે આવો ખોટો દુસાહસ કરશે નહીં. અને એટલા માટે હું બનાસકાંઠા જિલ્લાના જાગૃત યુવાનોને કહું છું કે જ્યાં જ્યાં આવા લકી ડ્રો થતા હોય અને તમને એવું લાગે કે આમાં મોટી ગેરરીતિ છે, તો એ વિરુદ્ધ તમે પોલીસમાં ફરિયાદ આપો અને તમે આગળ આવો. જો લોકો આગળ આવશે તો પોલીસ કાર્યવાહી કરશે અને આપણે આગળ આવવું જોઈએ. એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ છે કે આપણે આવા જે દુશાસનો જે છે એમને આપણે દૂર કરવા જોઈએ.